કોને યાદ કરવા, કોને વિસરવા? પોરબંદરના જેઠવા રાજવીની રાજગાદી પાછી અપાવવા જંગે ચડનાર, ખપી જનારા ઈ જવામર્દો નરવીર વેદે ખૂંટી, ધરણાથ બોખીરિયો, એના ત્રણ સંતાન લખમણ, બાદર અને વત્સી, કે પછી હરભમ રાતડિયો, મીણંદ મોઢવાડિયો, જેતમલ બળેજો કે કુછડિયો કુળભાણ લાધવા કુછડિયાને, મારા એક એક શિખરે બિરાજે છે આ નરવીરોની યાદ. બરડાના બહાદુરોની કથા માત્ર દેશમાં જ નહીં, પરદેશમાં પણ એટલી જ પથરાયેલી છે. આ મેર નરબંકાની ઓળખ આવનારી પેઢીને થાય, પોતાના વડવાઓના પગલે સદગુણોથી સંપન્ન બને, શૂરવીર તેમજ નીડર બને ને મા ભોમને માટે કામ આવે, એ માટે તો હું કહેવા આવ્યો છું.